જામવનની ગુફા પહોંચી ગયા છે. હવે આપણા માણસ આવી ગયા. ચાલો આપણે અંદર જઈએ. આવા દે બધીને.
હા તો શું
ક્યાં જવાનું છે આપણે?
હવે આપણે ગુફા જોવા જશું કુલદીપભાઈ.
હાલો ગુફા જોવા જઈએ. હાલો હાલો, લાઈનમાં ઊભી, આ લોકો લાઈનમાં ઊભી ગયા છે.
હાલો હાલો
આપણે ગુફાની અંદર જઈ રહ્યા છે મિત્રો. આપણે નીચે ઉતરી રહ્યા છે.
હાય ગાઈસ,
આ પિયુષભાઈ આવી ગયા, આવી ગયા. નીચે આવીએ તો આપણે
આ બ્લોગર આવી ગયા.
મિત્રો આપણે જઈ રહ્યા છે આગળ, તમે જોઈ શકો છો. હાલો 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 કુલદીપભાઈ આગળ હાલો હાલો હાલો.
હા, તું કો બે ત્રણ વાર મળી.
થોડોક આપણે આવીએ. આગળ હાલો કુલદીપભાઈ, આગળ આગળ હજી બાકી. હાલો હાલો આગળ જઈએ. આ બે ભાઈ શું કરે છે અહીંયા? મિત્રો પાણી ટપકે છે.
ધીરે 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 બધી લઈ લે, ધીરે ધીરે.
અહીંયા કુંડ છે.
Hi bro.
અહીંયા અને અંદર
વિડીયો બનાવો તો યાર.
અહીંયા જાવું જાય ગુફા જાય છે જુનાગઢ.
હા કાળો.
Diamonds, baby. I take you to the back of the room, now tell me how you feel. Mm, yeah, yeah, yeah. She's so bad, she just wanna fucking smoke and pop them pills.
મિત્રો આપણે ચોપાટી આવી ગયા છે, માધુપુર દરિયાની ચોપાટી. તમે જોઈ શકો છો બધી ફોટા બોટા પાડે છે. બાપુ ફોટા પાડે છે. વિડીયોમાં બન્યા રહેજો ને લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ.
કર્યો આપણે જોવા માટેનો રિલાયન્સ ચાલુ, રિલાયન્સ જોવાનું હતું પણ રિલાયન્સનું બંધ છે અત્યારે ચોરવાડની અંદર. ધીરુભાઈ અંબાણી મેમોરિયલ હોલ છે ને એ બંધ છે, એટલે આપણે સીધા નીકળી ગયા. પેલું જોયું આપણે, કયું જોયું સ્થળ? સાંદીપની આશ્રમ. સાંદીપની આશ્રમની વિશેષતા હોય તમને ખબર હશે ને, ત્યાં ગયા તો બરાબર. કેટલું બધું હાઈટમાં મંદિર બનેલું છે અને એટલી હાઈટમાં જોવું જોઈએ. જાહેર મંદિર છે, મોટું મંદિર, એ એટલી હાઈટમાં જોવું જોઈએ. આ બધી માનસિક રીતે શાંતિવાળા પ્લેસ છે કે જે લોકોની આવી શકે, ફરી શકે.
વાલા આ તો વાલમનું સેવાળ, એને પાર તું તાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતલ.
એ સાંભળો.
जिंदगी सवार दूं, एक नई बार दूं, दुनिया ही बदल दूं एक प्यार सा। आसमां को छू लूं, तितली बनू उड़ू, आ हेलीकॉप्टर, आ आ आ मानो या न मानो, मैं हूँ एक उड़ता रोबोट डोरेमोन।
Meal. I see it, I want it, I get it. Who gives a damn about a bill? I'm gone, I'm gone, I'm out of
મિત્રો, આપણે ક્યાં આવ્યા છે? આ કલ્પેશભાઈને પૂછે કે માધવપુર બીચ.
માધવપુર બીચ.
હાલો, તમને માધવપુર બીચ દેખાડું. માધવપુર બીચ પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો આગળ આપણા મિત્રો છે.
She gone, she gone, yeah. She was so hot, she said, baby, let's go to the moon. But I'm so tired, I just wanna chill in the back of the room. I said, put the
મિત્રો, આપણા પ્રવાસમાંથી આવી ગયા છે અને તમે પેલો પાર્ટનો જોઈ આવ્યા હોય તો જોઈ આવજો ને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ. તો હવે મળીએ નવા બ્લોગમાં. તો હવે આપણે ઘરે આવી ગયા છે, ઘરે આવી ગયા છે તો હવે આપણે નવા બ્લોગમાં મળીએ. તો વધુમાં વધુ શેર કરી દેજો.